હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મિશન સિદ્ધત્વમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવું ચેપ્ટર, પ્રકરણ નંબર 10, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો. આની પહેલાંનું જે ચેપ્ટર હતું એને સંલગ્ન, પણ એમાં આપણે ઉપકરણો ભણ્યા, રિસ્ટ્રિક્શન ઉત્સેચકો, કાં તો પછી જે પદ્ધતિઓ કીધી, ડીએનએ અલગીકરણ કરવા માટેની પદ્ધતિઓ, વિદેશી ડીએનએ દાખલ કરવાની પદ્ધતિ, રૂપાંતરણની પદ્ધતિઓ, પીસીઆર પદ્ધતિ, જૈવભઠ્ઠી, આ બધું શીખ્યા. આમાં આપણે એનો ઉપયોગ શીખીશું. ટોટલ 8 માર્ક્સનું ચેપ્ટર, 5 એમસીક્યુ અને 3 માર્ક્સની થિયરી. એમસીક્યુ માટે બહુ જ મહત્ત્વનું છે, બરાબર? અહીંયા આપણે બાયોટેકનોલોજીના ત્યાં પ્રયોજનમાં અલગ અલગ જગ્યાએ ક્યાં ઉપયોગ કરી શકીએ એની માહિતી આપેલી છે. તો મુખ્ય 3 જટિલ સંશોધન ક્ષેત્રો નીચે આપેલા છે, એટલે કે જે સુધારેલા સજીવો હશે, કાં તો ઉત્સેચક તરીકે કાર્ય કરતા હશે, કાં તો અનુપ્રવાહિત જે વાત કરી હતી ગયા વિડીયોમાં આપણે, એની થોડીક માહિતી આપેલી છે. પ્રોટીન હોય કે કાર્બનિક જે સંયોજન હોય એના શુદ્ધિકરણ કરતા હશું આપણે. ખેતીવાડીમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ કરતા હશું આપણે. એગ્રોકેમિકલ આધારિત ખેતી હોય કે જૈવિક ખેતી જોવા મળતી હશે. આનાથી શું થતું હશે? ઉત્પાદન તો થયું, ઠીકઠાક છે, પરંતુ સામે આપણે નુકસાન પણ થાય છે એગ્રોકેમિકલથી. તો આપણે એવું જ રસ્તે, એવો જ આમ કોઈક ઉપાય બનાવીએ કે જે એવા જ પાક બનાવીએ કે જેમાં દવા છાંટવી જ ના પડે અને સીધા જ જે કોઈ સૂક્ષ્મજીવો પડશે તો ઓટોમેટિક મરી જશે અને આપણો કોઈ નુકસાન થશે નહીં. તો એને કહેવાય જનીન ઇજનેરી પાકો આધારિત ખેતી. એ પણ આની અંદર જોવા મળતું હશે. જોઈએ આપણે સવિસ્તાર પાછળ. પછી એક ટોપિક તમને આપીએ, પેશી સંવર્ધન, ટિશ્યુ કલ્ચર. હવે ટિશ્યુ કલ્ચરમાં તો એવું કહેવાય કે પેશી સંવર્ધન પદ્ધતિમાં સૂક્ષ્મ પ્રવર્ધન દ્વારા હજારોની સંખ્યામાં વનસ્પતિનું ઉત્પન્ન કરી શકીએ આપણે, ઓછા સમયમાં વધુ ઉત્પાદન મેળવી શકીએ આપણે. નિવેશ્યમાંથી વનસ્પતિનું સર્જન કરી શકીએ. નિવેશ્ય એટલે એક નાનકડો ભાગ, ટુકડો, એક વિસ્તાર, વનસ્પતિનો એક એવો વિસ્તાર. કોઈ વનસ્પતિ છે આપણા માટે મહત્ત્વની છે, પણ એને રોગ લાગુ પડી ગયો છે, તો હવે આપણે વનસ્પતિને સાચવવી કઈ રીતે? કેમ કે આપણે જો બીજી વનસ્પતિ એમાંથી ઉત્પન્ન કરીશું તો એ પણ રોગવાળી ઉત્પન્ન થશે. તો આપણે શું કરીશું? એ જે વનસ્પતિનો રોગ લાગુ પડ્યો હશે ને, એમાં એક વર્ધનશીલ પ્રદેશ આવેલો હશે કે જેમાં રોગ લાગુ ના પડતો હોય, તો આપણે વર્ધનશીલ પ્રદેશના કોષો લઈ લઈશું. પ્રયોગશાળાની અંદર એને ટિશ્યુ કલ્ચર આ પદ્ધતિ દ્વારા એનો ગ્રોથ કરાવીશું, બરાબર? અને એમાંથી આખી વનસ્પતિ ઉત્પન્ન કરીશું, જેને કહેવાય પૂર્ણ ક્ષમતા, ટેટીપોટેન્સી તરીકે ઓળખાય. તો એ અહીંયા માહિતી આપેલી છે. પછી દૈહિક સંકરણ, મતલબ કે બે અલગ અલગ વનસ્પતિના જીવરસને ભેગા કરવાના, દૈહિક સંકરણ તરીકે ઓળખાય. ઉદાહરણ આપ્યું છે પોટેટો, ટોમેટો, બંને ભેગા કરો પોમેટો. હજુ સુધી આ શક્ય નથી બન્યું, પણ આગળ જતાં આપણે આવું કદાચ કરી શકીશું, આવો આપણો એક વિચાર છે. જીએમઓ વનસ્પતિ જે બનાવી આપણે, એનો ફાયદો શું? તો જીએમઓ વનસ્પતિ એક તો નંબર 1 અજૈવિક તાણ, મતલબ કે શીત, અછત, ક્ષાર, ગરમી. આપણે એવી વનસ્પતિ બનાવીશું જીએમઓ, મતલબ કે જીનેટિકલ મોડિફાઈ કરેલી હોય, ત્યાં જેના જનીનો બદલી કાઢ્યા હોય એવી વનસ્પતિઓ આપણે એવી વનસ્પતિ બનાવી. ઉદાહરણ તરીકે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, બરાબર? હવે શિયાળામાં મોટાભાગે ઘઉંની સિઝન કહેવાય, અત્યારે ઘઉંની વાવણી થઈ ગઈ હશે. હવે આ ઘઉંને જોઈએ ઠંડુ તાપમાન, નીચું ટેમ્પરેચર. જો ઠંડી વધુ પડી તો ઘઉંનો ફાયદો થાય, પણ જેટલી ઠંડી એટલે કે 15 અંશ સેલ્સિયસથી નીચે તાપમાન જોઈએ, બરાબર? પણ 15 અંશ સેલ્સિયસથી નીચે ગયું જ નહીં તો, લઘુત્તમ તાપમાન નીચે આવ્યું જ નહીં તો, એટલે કે ઠંડી બરાબર પડી જ નહીં તો ઘઉંનું ઉત્પાદન ઘટી જશે. તો આપણે એવા ઘઉં બનાવવા છે, જીએમઓ વનસ્પતિવાળા ઘઉં એવા બનાવ્યા છે, કદાચ ઠંડી ઓછી પડી કોઈ કારણસર તો પણ ઘઉંનું ઉત્પાદન મબલક થશે. સમજી ગયા? ડાંગર ચોમાસાની અંદર રોપીએ આપણે, પણ વરસાદ ખેંચાઈ ગયો, વરસાદ આવ્યો જ નહીં, હવે પાણી વગર ડાંગર થાય નહીં, તમને ખબર છે, બરાબર? તો ડાંગર માટે પુષ્કળ પાણી જોઈએ. હવે વરસાદ ખેંચાઈ ગયો છે, પાણી લાવવું ક્યાંથી? કેમ કે બોરની કોઈ સગવડ ના હોય, કૂવા હોય નહીં, વરસાદ ઉપર આધારિત હોઈએ આપણે. તો કરવું શું? ભલે વરસાદ 10 દિવસ 15 દિવસ ખેંચાઈ ગયો હોય, પણ આપણે જીએમ બિયારણ વાપર્યું હશે, જીનેટિકલ મોડિફાઈ બિયારણ વાપરેલું હશે, તો એ ભલે 10 દિવસ ખેંચાઈ જાય કે 15 દિવસ વરસાદ ખેંચાઈ જાય, પણ વનસ્પતિને કોઈ નુકસાન નહીં થવા દે. સમજી ગયા? એ વનસ્પતિ એવી છે કે જેના વગર ટકી શકશે. કે જ્યારે વરસાદ પડશે એટલે ફરીથી એ પોતાનું જીવનચક્ર ચાલુ કરી દેશે. જંતુનાશક રસાયણો પર નિર્ભરતા ઘટાડીશું. એવી વનસ્પતિ બનાવેલી છે કે જેમાં આપણે ડીડીટી કે બીએસસી છાંટવા જ નહીં પડતા હોય. તો આ બધા મુદ્દા તમને લખેલા છે, જોઈ લેજો એક વખત શાંતિથી. આ મોસ્ટ આઈએમપી છે. વિટામિન એનું મૂલ્ય વધી જાય એવું સોનેરી ચોખામાં જોવા મળે. નોર્મલી ચોખામાં વિટામિન ના હોય, એમાં કાર્બોહાઈડ્રેટ્સ જોવા મળતું હોય, પણ આપણે એવા ચોખા બનાવ્યા ગોલ્ડન રાઈસ કે જેમાં વિટામિન એ પણ મળશે. ઓકે, પેસ્ટ પ્રતિકારક વનસ્પતિઓ બે પ્રકારની છે, બીટી કપાસ અને આરએનએઆઈ, તમાકુમાં અંતઃક્ષેપણ. બીટી કપાસ લેપેડોપ્ટેરા, કોલિયોપ્ટેરા, ડિપ્ટેરન. આ શું છે? આ બધા એક પ્રકારના સજીવો છે. જેમ કે લેપિડોપ્ટેરા કહીએ તો તમાકુના કલિકા કીટકો, સૈનિક કીટકો, ટૂંકમાં એક પ્રકારના ઈયળો કીટકો છે કે જે વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તો આપણે શું કર્યું? આપણે એવી વનસ્પતિ બનાવી બીટી રીંગણ, બીટી કપાસ, કે જેનાથી શું થશે? જેવા આવા સજીવો અંદર પડશે અને વનસ્પતિના પાનના ખાતા હશે તો એ પાનમાં બીટી 20 આવેલું હશે. બેસિલસ થ્યુરિન્જિયસ નામના બેક્ટેરિયામાંથી આપણે જનીન લીધેલું કે જે બીટી 20 ઉત્પન્ન કરે છે, બરાબર? એ જનીનને કહેવાય ક્રાય જનીન. અને આ ક્રાય જનીન ક્રિસ્ટલ નામનું પ્રોટીન બનાવો અને આ પ્રોટીન એક વિષ છે, પોઈઝન છે, આપણા માટે નહીં, કીટકો માટે, બરાબર? એટલે જેવું એ પાન ખાશે એટલે આ જનીન, ક્રાય જનીન ગયું કીટકોમાં, ત્યાં પ્રોટીન બનાવ્યું, ક્રિસ્ટલ પ્રોટીન. અને આ પ્રોટીન કીટકોના આંતરડાની જે પીએચ હશે એના આધારે સક્રિય થશે. એ સક્રિય થાય એટલે કીટકોની અધિચ્છદીય જે પેશીઓ એને ફાડી કાઢશે, એટલે કીટકો ઓટોમેટિક મરી જશે, નવા કીટકો ઉત્પન્ન જ નહીં થઈ શકે. બીટી એના ઉપર કાર્ય કરી રહ્યું છે. જેમ કે પ્રોટીન એ જનીનમાં ક્રાય 1 એસી, ક્રાય 2 એબી. આ સિવાય કોર્ન બોરર એટલે મકાઈ જે કહીએ એની અંદર ક્રાય 1 એબી. આ બધા જનીનના નામ છે કે જે આપણે એન્ટર કરેલા છે વનસ્પતિઓમાં, કે જેનાથી રોગો સામે રક્ષણ મળે છે, કીટકો સામે રક્ષણ મળતું હશે, વનસ્પતિનું ઉત્પાદન સારું થાય છે. બીજું છે આરએનએઆઈ. તમાકુના છોડના મૂળમાં એમઆઈ નામના બેક્ટેરિયા ઘૂસી. એમઆઈ યા એમઆઈનો મતલબ થાય મેલાઇડોગાઇન ઇન્કોગ્નેસિયા. મેલાઇડોગાઇન ઇન્કોગ્નેસિયા સૂત્રકૃમિ છે, સીધા એન્ટર થઈ જાય છે તમાકુના મૂળમાં અને એમાં ગાંઠોનું નિર્માણ કરે, એટલે તમાકુનું ઉત્પાદન કેવું થાય છે? ઘટી જાય છે. આ એમઆઈ શું કરે છે? એક જનીન છે એમની પાસે ડીએનએ, એ એન્ટર કરે છે કોષોની અંદર, તમાકુના કોષોની અંદર, મૂળના કોષોમાં, બરાબર? અને પછી એ જનીન શું કરશે? એમાંથી પ્રોટીન બનાવશે, એમઆરએનએમાંથી પ્રોટીન બનાવશે અને પ્રોટીનનો ઉપયોગ કરીને પોતાની વૃદ્ધિ કરશે. તો આપણે શું કરવું છે? જ્યારે એમઆઈ નામના બેક્ટેરિયા આવું જનીન દાખલ કર્યું કોષોની અંદર, તમાકુના કોષોની અંદર, મૂળના કોષોની અંદર, એ વખતે આપણે એડવાન્સમાં એટી બેક્ટેરિયા દ્વારા, એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ બેક્ટેરિયા દ્વારા આપણે એવો આરએનએ દાખલ કરી દીધો હશે કાં તો એવો ડીએનએ દાખલ કરી દીધો હશે કે જે આજે એમઆઈના આરએનએ બનતા હશે એના પૂરક હશે, એટલે બંને આરએનએ જોડાઈ જશે, ભાષાંતરની ક્રિયા ઓટોમેટિક કેવી થશે? અટકી જશે, પ્રોટીન બનવાનું કામ બંધ. માટે આ વનસ્પતિમાં નુકસાન નહીં થાય. તો આના કહેવાય આરએનએ અંતઃક્ષેપણ, આરએનએનું ભાષાંતરની ક્રિયા અટકાવવાની ક્રિયા, બરાબર? આ છે જનીન ઇજનેરી ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન ખબર છે, ખતરનાક રોગ છે, ડાયાબિટીસ થાય આ ઇન્સ્યુલિન નામનો અંતસ્ત્રાવ ના હોય તો. તો આપણે એ કઈ રીતે બનાવવું? પહેલાંના જમાનાની અંદર તો જે કતલખાને ઢોર લઈ જવાતા હશે, ગાય કે ભેંસ કે જે બી હોય, સુવર કે કંઈ પણ, એમના મારી નાખવાના હોય એ પહેલાં એમના સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન બહાર કાઢતા હતા અને પછી એ મનુષ્યને આલતા હતા. પણ એ ઘાતક નીવડતું હતું મનુષ્ય માટે, કારણ કે આપણે એક મનુષ્ય બીજા મનુષ્યનું લોહી પણ નહીં લઈ શકતા, તો પછી આવા પ્રાણીઓમાંથી ડાયરેક્ટ એવા બધા પદાર્થો કઈ રીતે લઈ શકીએ આપણે? તો એક સેફ ઇન્સ્યુલિન બનાવવું હતું. તો ઇલી લીલી એ કંપની છે, એને સૌપ્રથમ આવું સેફ ઇન્સ્યુલિન બનાવેલું હતું, બરાબર? અને આ જે સેફ ઇન્સ્યુલિન છે એમાં એ પેપ્ટાઇડ, બી પેપ્ટાઇડ અને સી પેપ્ટાઇડ હોય. પ્રયોગશાળામાં બનાવેલું છે. સી પેપ્ટાઇડ પરિપક્વ ઇન્સ્યુલિનમાં ના હોય, એમસીક્યુ તરીકે પૂછાય. પરીક્ષામાં બીજો પ્રશ્ન પણ એવો પૂછાય કે એ અને બી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ કોના દ્વારા જોડાતી હશે? તો ડાયસલ્ફાઇડ બંધ દ્વારા, તમે જોઈ શકો છો, એસએસ જે કહીએ આપણે એ, બરાબર?
કઈ રીતે બનાવતા હશું? તો આવા બે અલગ અલગ પ્રકારના એ શૃંખલા ઉત્પન્ન કરતી પ્લાઝમિડ આરડીએનએ બનાવ્યું, બીજું બી શૃંખલા બનાવતી બી ડીએનએ બનાવ્યું, ઈ કોલાઈમાં દાખલ કર્યા. એમાંથી આપણે આ જનીનો દ્વારા શું કરતા હશું? આવા માનવ ડીએનએ બનાવી ઇન્સ્યુલિન બનાવી દઈશું. તો આમાં જે પ્લાઝમિડ લીધું તો ઈ કોલાઈનું છે, પણ આ જનીન કોનું લીધું હશે? આપણું તંદુરસ્ત વ્યક્તિમાંથી લીધેલા હશે અને એવી રીતે ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરેલું છે. બરાબર? ઓકે, હવે તમને આપી જનીન થેરાપી રિપ્લેસમેન્ટ, બદલી કાઢવા. એક 4 વર્ષની છોકરીની અંદર આ રોગ થયો હતો 1990માં. એડીએ. એડીએ શું છે? એડીએ એક પ્રકારનો નામ છે એડિનોસાઇન ડીએમિનેઝ ની ઉણપને દૂર કરવા માટે કરવામાં આવતો એક પ્રયોગ છે. મતલબ કે એક ઉત્સેચકની ગેરહાજરી થાય આપણા શરીરની અંદર અને પરિણામે રોગ પ્રતિકારકતાનો રોગ છે. લડાઈ જે કહીએ આપણે, રોગો સામે લડવા માટેની ક્ષમતા એ ઘટી જાય, માટે આપણે એડીએ તરીકે ઓળખાય. એડીએની ઉણપથી આ રોગ થાય. એડીએ એક ઉત્સેચક છે, બરાબર, જે તંદુરસ્ત વ્યક્તિઓમાં હોય લસિકા કોષોમાં, અને આપણે રોગો સામે રક્ષણ મેળવી શકતા હોય, પણ આ લોકો ના મેળવી શકતા હોય તો બહારથી એમને અંતર કરાવવા પડતા હશે, માટે એને કહેવાય ઉત્સેચક રિપ્લેસમેન્ટ થેરાપી. કાં તો અસ્થિ મજ્જામાં ટ્રાન્સપ્લાન્ટ કરીશું આવા બી કોષોને, બી લસિકા કોષોને, અને આથી આપણે એનું સારવાર કરીશું. બરાબર. આણ્વિક નિદાન. નિદાનનો મતલબ શું થાય? રોગ થયો કે ના થયો જાણવાનું. આપણને કોઈ પ્રોબ્લેમ થાય શરીરની અંદર અને ડૉક્ટર પાસે જઈએ આપણે અને એમને કહીએ કે સાહેબ મને માથું દુખે છે કે આ ભૂખ નથી લાગતી કે તાવ આવ્યો છે, શું પ્રોબ્લેમ છે? આપણે જે લક્ષણો કીધા એમને, એ લક્ષણોના આધારે ડૉક્ટર ઓળખી જશે કે હા ભાઈ આ કમળાનો દર્દી છે કે પછી ટાઇફોઇડનો દર્દી છે. આને નિદાન કહેવાય અને ડૉક્ટર પછી એના આધારે સારવાર કરતા હશે. અહીંયા આણ્વિક નિદાન છે, અણુઓ દ્વારા, એક પદ્ધતિઓ દ્વારા, જેમ કે પીસીઆર છે તો પીસીઆર દ્વારા કેન્સર હોય કે એઇડ્સ હોય જાણકારી એડવાન્સમાં લઈ લઈશું આપણે. એલિઝા આના માટે જવાબદાર છે, એઇડ્સ માટે. આની અંદર એક એન્ટીબોડી એન્ટીજન નામની પણ લખેલી તમારા ચોપડીની અંદર છેલ્લા ફકરામાં, એ પણ એઇડ્સ માટેની છે. એડવાન્સમાં જાણકારી આપે. એક બીજો સરસ મજાનો શબ્દ પણ એમાં આપે છે, ઓટો રેડિયોગ્રાફી. મતલબ કે એડવાન્સમાં કેન્સરના જનીનો કોષમાં સક્રિય થયા કે ના થયા એ જાણવાની પદ્ધતિ છે. હવે વિચારો કે એડવાન્સમાં પણ ખબર પડી ગઈ કે ભાઈ આ વ્યક્તિને કેન્સર થવાની છે આગળ જતાં, તો આપણે શું કરીશું? અત્યારથી જ ધારો કે 41મા વર્ષે એને કેન્સર થવાની શક્યતા ખબર પડી ગઈ આપણા ડૉક્ટરને, તો 40મા વર્ષે જ એનું શું કરી દેવાનું? આપણે દવાઓ ચાલુ કરી દેવાની, એટલે એના કેન્સર થશે જ નહીં. સમજી ગયા? તો આવા રોગોને આણ્વિક નિદાન તરીકે ઓળખાય. વહેલા ઓળખાઈ જાય, વહેલું નિદાન થાય, વહેલી સારવાર થાય. ઓકે, પછી પારજનનિક પ્રાણીઓનો એક ટોપિક આપે સરસ મજાનો. પારજનનિક પ્રાણી કોને કહેવાય? એવા પ્રાણીઓ કે જેના આપણા જનીનો બદલી કાઢ્યા છે. જેમ કે રોઝી ગાય ચોપડીમાં આપેલું છે. તો આ રોઝી ગાય ગાય જ છે નોર્મલ, પણ એ ગાયની અંદર આપણે એવા જનીનો એન્ટર કર્યા છે કે એના દૂધની અંદરથી આલ્ફા લેક્ટા આલ્બ્યુમિન નામનું પ્રોટીન ઉત્પન્ન થાય છે, એના દૂધમાં છે. એનો ઉપયોગ આપણે આપણા જે માનવ બાળકો હશે એના પોષણ માટે કરતા હશું. સમજી ગયા? તો આ જે ગાય છે રોઝી ગાય, એને પારજનનિક કહેવાય. પારજનનિક ગાયનો મતલબ શું થયો? નોર્મલ ગાય જ છે, પણ એ ગાયના જનીન બદલી કર્યા જેથી આપણને ઉપયોગી થઈ જાય. ઓકે, તો એવા સજીવોને પારજનીક કહેવાય. સામાન્ય દેહધર્મ વિદ્યાનો વિકાસ કરવા માટે, રોગોનો અભ્યાસ કરવા માટે, રાસાયણિક સુરક્ષા માટે, રસી સુરક્ષા માટે, જૈવિક નિપજો મેળવવા માટે આ લખી જો આલ્ફા 1 એન્ટીટ્રેપ્સિન, રોઝી ગાય, માનવ પ્રોટીન આલ્ફા લેક્ટાલ્બ્યુમિન. 1 લીટર દૂધની અંદર 2.4 ગ્રામ પ્રોટીન જોવા મળતું હશે, જેનો ઉપયોગ માનવના બાળકોના પોષણ આપવા માટે કરતા હશું. તો આવા સજીવો બનાવ્યા છે કે જેથી આપણને ફાયદો થતો હશે. છેલ્લે નૈતિકતાના મૂલ્યો આપેલા છે અને એ જીઈએસીનું પૂરું નામ મોઢે કરજો, જીનેટિકલ એન્જિનિયરિંગ એપ્રુવલ કમિટી છે, જે બધા નિયમો નક્કી કરતી હશે, પેટર્ન નક્કી કરતી હશે, જેઓ તસ્કરી રોકતી હશે. જેઓ તસ્કરી એટલે ચોરી થાય, પેટન્ટ એટલે એક ચોક્કસ પ્રકારનો ઇજારો કહેવાય, જેની ઉપર આપણે જે ફ્રેન્ચાઇઝી કહીએ, આપણે અમુક લોકોની ફ્રેન્ચાઇઝી લેતા હશું તો સામે આપણે રૂપિયા ચૂકવવા પડતા હશે. તો આવી રીતે જેઓ પેટન્ટ કીધેલું છે, ટ્રેડમાર્ક કહેવાય એક પ્રકારનો, બરાબર. તો એકવાર જોઈ લેજો, એમસીક્યુ તરીકે કામમાં આવશે આ ટોપિક. તો ઓકે મિત્રો, બધાના સ્ક્રીનશોટ લેતા જજો તો ઝડપથી તમને વાંચવામાં અનુકૂળતા રહેશે. ઓકે ઓકે બાળકો, તો આવજો, બાય. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.